ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર બુધેલ નજીક આવેલ ટોલ ટેક્સ પર વરતેજ પોલીસે આરોપીને રિકન્સ્ટ્રક્શન કરાવ્યું છે. થોડા દિવસ પહેલા કોબડી ટોલ ટેક્સ ઉપર કારનો મંથલી પાસ પૂરો થઈ ચૂક્યો હતો, જેના કારણે ઝઘડો થતા બે પક્ષ વચ્ચે મારામારી થવા પામી હતી. તો આ ઘટનામાં વરતેજ પોલીસે રાહુલ જોશી, રમેશ જોશી, રાકેશ જોશી અને અક્ષય ધાંધલિયાને કોબડીના ટોલ ટેક્સ પર લઈ જઈને ઘટના અંગેનું રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું. તો આ બનાવ અંગેના સીસીટીવી વીડિયો પણ સામે આવ્યા હતા. તો આ ઘટનામાં ટોલ ટેક્સના સંચાલકો દ્વારા ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેને લઈને વરતેજ પોલીસે રિકન્સ્ટ્રક્શન આરોપીઓનું કર્યું હતું. અમીન પાયક સાથે C N twenty four news, Bhavnagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.